થોડા દિવસ પહેલા સંસદ ભવન પર દીવ દમણ એમપી ઉમેશભાઈ પટેલ પ્રશાસન પ્રફુલ્લ પટેલના નવ વર્ષ પૂરા થયા તેનો હિસાબ, કામકાજનો હિસાબ માગતા હતા. મને લાગે છે કે આ પ્રશાસન પ્રફુલ્લ પટેલના નવ વર્ષનો કામનો હિસાબ લાગે છે કે આ તેનો જવાબ લાગે છે.
Daman-Diu के प्रशासक का कार्यकाल नौ साल क्यों? मोदी सरकार जवाब दो, जवाब दो, जवाब दो।
આજે જે આપણા યશસ્વી Praful Patel સાહેબ, જે આપણા પ્રશાસક જે છે, એમના નવ વર્ષ પૂરા થાય છે અને જે સારા કામ કરેલા છે એ બદલ આવતા હજુ આપણે આશા રાખીએ કે હજુ પ્રફુલ્લ સાહેબ વધારે વર્ષ અહીંયા રહે, એના માન ખાતર એના જે નવ વર્ષ પૂર્ણ થાય છે ને એના માટે મીઠાઈ અને જે જીવન જરૂરિયાત વસ્તુ અને વાપરવા માટે ભેટ આપેલી છે. આજે આપણા Praful Patel છે ને, એમના નવ વર્ષ પૂરા થાય છે. આજે Praful Patel સાહેબ છે ને, હા, એના નવ વર્ષ પૂરા થાય છે, દસમા વર્ષમાં પ્રવેશ છે. દસમા વર્ષમાં પ્રવેશ છે એટલે એની ખુશીની માનની અંદરમાં હું મીઠાઈ આપું છું. આજે આપણા Praful Patel છે ને, એમના નવ વર્ષ પૂરા થાય છે. આજે Praful Patel સાહેબ છે ને, હા, એના નવ વર્ષ પૂરા થાય છે, દસમા વર્ષમાં પ્રવેશ છે. દસમા વર્ષમાં પ્રવેશ છે એટલે એની ખુશીની માનની અંદરમાં હું મીઠાઈ આપું છું. આજે આપણા Praful Patel છે ને, એમના નવ વર્ષ પૂરા થાય છે. આજે Praful Patel સાહેબ છે ને, હા, એના નવ વર્ષ પૂરા થાય છે, દસમા વર્ષમાં પ્રવેશ છે. દસમા જે જે આપણા યશસ્વી Praful Patel સાહેબ, જે આપણા પ્રશાસક જે છે, એમના નવ વર્ષ પૂરા થાય છે અને જે સારા કામ કરેલા છે એ બદલ આવતા હજુ આપણે આશા રાખીએ કે હજુ પ્રફુલ્લ સાહેબ વધારે વર્ષ અહીંયા રહે, એના માન ખાતર એના જે નવ વર્ષ પૂર્ણ થાય છે ને એના માટે મીઠાઈ અને જે જીવન જરૂરિયાત વસ્તુ અને વાપરવા માટે ભેટ આપેલી છે. જે આપણા Praful Patel છે ને, એમના નવ વર્ષ પૂરા થાય છે. આજે Praful Patel સાહેબ છે ને, હા, એના નવ વર્ષ પૂરા થાય છે, દસમા વર્ષમાં પ્રવેશ છે. દસમા વર્ષમાં પ્રવેશ છે એટલે એની ખુશીની માનની અંદરમાં હું મીઠાઈ આપું છું.
संसद भवन पे Umesh Patel और साथी मंत्रियों के साथ मांग रहा है जवाब, देखिए।
Daman-Diu के प्रशासक का कार्यकाल नौ साल क्यों? मोदी सरकार जवाब दो, जवाब दो, जवाब दो। Daman-Diu के प्रशासक का कार्यकाल नौ साल क्यों? मोदी सरकार जवाब दो, जवाब दो, जवाब दो।
आज जवाब मांगने के लिए आए हैं कि उनके कार्यकाल नौ साल का कैसे और उनको क्यों बदला नहीं जा रहा है, जबकि इनके पास इतने सारी इंक्वायरी चल रही है तो भी क्यों नहीं हटाया जा रहा है। बस यही कहना है कि सरकार उनसे उनको जल्द से जल्द हमारे प्रशासन प्रशासक पद से हटाए।
મને લાગે છે કે આ પ્રશાસન પ્રફુલ્લ પટેલના નવ વર્ષનો કામનો હિસાબ લાગે છે.
दोस्तों, जो हमारा वीडियो आपको अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना, जरूर कमेंट करना। और जो अभी तक आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल आइकन पे क्लिक करना और ऑल पे क्लिक करना।
दोस्तों, आपको जो हमारा न्यूज़ अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना। और अभी तक जो आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल पे क्लिक करना और ऑल पे क्लिक करना। ऐसा न्यूज़ में लाता रहता।